સુરતના પોશ વિસ્તારમાં આવેલી એક નવરાત્રિમાં સોફા પર બેસીને કપલ દ્વારા બીભત્સ ચેનચાળા. વડોદરામાં ગરબા અને એક કપલ દ્વારા અશોભનીય વિડીયો વાયરલ બાદ સુરત શહેરનો એક એવો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. પોશ વિસ્તારમાં આવેલી એક નવરાત્રિમાં સોફા પર બેસીને કપલ દ્વારા બીભત્સ ચેનચાળા કરવામાં આવ્યા. વડોદરામાં ગરબામાં એક કપલ દ્વારા અશોભનીય વિડીયો વાયરલ થયા બાદ સુરત શહેરનો એક એવો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. પોશ વિસ્તારમાં આવેલી એક નવરાત્રિમાં સોફા પર બેસીને કપલ દ્વારા બીભત્સ ચેનચાળા કરવામાં આવતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. બીજી બાજુ નવરાત્રિમાં એક યુવક સાથે મારામારી કરવામાં આવી, શર્ટ પર ફાડી નાખીને અર્ધનગ્ન કરી દેવામાં આવ્યું હોવાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. અને વાયરલ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે નવરાત્રિમાં ગરબા રમવા આવતા ખેલૈયાઓ માટે મૂકવામાં આવેલા સોફા પર એક કપલ બેસેલું છે. યુવકના ખોળામાં યુવતીને બેસાડવામાં આવેલી. આ સાથે જ યુવક અને યુવતી બંને વાતચીત કરી રહ્યા હતા. તે દરમિયાન યુવક પોતાના હાથથી યુવતીને બીભત્સ ચેનચાળા કરી રહ્યો હતો. જેવો વાયરલ વિડીયો પ્રમાણે આ પ્રકારના નવરાત્રિના ગ્રાઉન્ડ પર ચેનચાળા ખૂબ જ ગંભીર બાબત કહી શકાય છે. મોટી સંખ્યામાં ખેલૈયાઓ જ્યારે નવરાત્રિના ગ્રાઉન્ડ પર હાજર હોય છે ત્યારે આ પ્રકારની હરકતો ખૂબ જ ગંભીર છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.